પંચવાળો સભાવાળો,
માડી દેવલે ઢોકળા
મારા વાલા ભક્તો, મારી ગાયો કુવાસ્યું
મા મા
મારા મંડળે ધાગા આશીષ.
મા મા મોતીએ વધારે માં ધણે મોતીએ વધારે. માડી તારી ગુરુ માતા મા મા મારી ગુરુ માતા મા તારી જય હો.
સોનાલ મોવાણાના લેબડાને માતા ખમા બોલું છું.
બોલો સિકોતર માતાની જય.
આશા મનોજ, મારો દેવનો બાર મહિનોથી વિશ્વાસ કર્યો છે. તમારા પગની રજ રોજ રસ મારા મઢે. આજ મનોજ ત્રણ વખત તમારું દુઃખનું ડેરું પાછા વાળતું હતું.
સાચું
હું માતા કીધું આવો વચાવ તો મારી જવાબદારી છે.
સાચું માડી.
આષાઢી છેલ્લે ભડકો વતાઈ લાવીશું તો તારો વેરી ભડકો કરી નોખ્યો. શું કીધું?
માતા કીધું તું લાલ કલર નો હલ્લા વાળો કોણ મળી, પછી કીધું ભડકો થઈ ગયો.
અચ્છા, જાગદી એવા શકન આલીને આટલા લાવીશું આજ તો આજથી ધંધો કરતો તમે થાકો અને પાછી પડ્યું તો મારી માતાની જવાબદારી બેટા.
માડી
અને એકત્રી દાડા બનતા બનતા તારા હાહરા હાહુનું તેડું આવે તો મોંજે હું માતા દાસી આલી જઈ.
બાપો
હું લેબડાની માતા છું, બોલીને બીજું નહીં બોલું.
બાય બાય માં જણેતા
તને ગાય કુવાસી કીધી છે આ ઉમરે તો તારું સદાય સારું કરાયું, તારા દેવોને હપાડું કર્યું, તારું બધા હારાવાના થઈ જાય. મનોજ્યા ખૂબ ધંધો કર, એક સકડો છે અને સાડા ત્રણ મહિના થતા થતા એમ કહે કે ડાયા કાકા બીજો સકડો લાવવો હતો, મોજે હું શીખો માતા બોલી થઈ ગઈ. હવે મારા આશીર્વાદ આજ ખો પીવો મજા કરો, તારા બાળ બચ્ચે મજા. રવિયા દા તારા પા કોઈ નહીં, તારો છોકરો મોદા હાથથી હાથો ધંધો કર, મજૂરી કર, પણ ઓકડો હાલવાનું મત ભૂલ.
બાપો
હું માતા બોલી જાઉં છું, મારા વચન નહીં પાડતા તમે. તમારા માતાને ખાલી રવિવારથી રવિવાર ઓકડો આલજે એક વખત, અને ઓકડો હાલી અને હેડજે ખાલી હોય કાગળની ચિઠ્ઠીમાં લખજે કાલથી તારો હિસાબ.
ના કલેક્ટર ખરો ને
શું કહું છું, દાડા હો મળે કે લાખ મળે તમે ચિઠ્ઠીનો ઓકડો લખજે આવતા રવિવાર સુધી.
માડીને ડાયો કર્યો, વધારે તો ડાયો કર
શું કહું છું? અને પછી ખાલી રોનક જોજે તારી. આવતા રવિવારે મને માતાની હિસાબ આલજે. પછી તારું પાટિયું ના બદલી નાખું. બાર મહિના થતા થતા બધી વાતે તો મનજે હું માતા કીધું બોલું.
બાપો
શું કહું? જો બેટા જાઓ, જો મારા આશીર્વાદ હો દીકરા.
એટલે લોટ લઈ જાય. આમ આગળ આવતા રહો.
ભાઈ નવીન ખૂબ ખમા કહું છું, હું વાહણાના લેબડાની માતા છું અને તમને અમે લેબડો પકડી ના લેવો કે લેબડાની શિકોતરનો વિશ્વાસ કરો છો. મેં ઓળખાણ કરી હતી તમારા વિશ્વાની શિકોતરનો, તો ઓળખાણ રાખજો.
વન ના ચડાવતો મારા સગાઈ ખેંચવાના ના.
શું કહું છું, જે દાડા તમારા ઉમરે પગ નહોતો મૂક્યો તાર તો હોજ કેવી રીતના પડશે એવું હતું મગજમાં. શું કહું છું, બે જણા લોહી પીતા હતા. શું કહું છું, લોહી પીતા બંધ થયા, નવા પાસેથી હાથ પકડાયા વગર ઢોલી હું સિકોતર માતા. શું કહું છું, મેં કીધું એ હાથું ખોટું? હા, અને કન ઓમનો ગુણ મળ્યો નવો. આ ધંધો તારો જે કરવા તો એમાં કન ઓમનો હતો. હા,
અ અને ક
એમાં કન ઓમનો નીકળી છે તારે. એ તારે મને માતાને પૂછજે. શું કહું છું? જે કોમ તું કરવા જોઈશ એમાં ત્રણ જણા ફરી રહ્યા છે.
હા
શું કહું છું?
હમ
ત્રણ જણા ફરી રહ્યા છે, બે જણા થાચીને મેલી દીધું છે.
હમ ખરું માં.
આ કાગળિયું તમારા હાથમાં લાવી છું, હું માતા લાવી છું.
હાચો માડી,
એ રૂપિયા કમો તો મને માતાને પેલા પૂછજો.
માડી.
એમના સમજતા કે મારા બાપની જાગીર છે, નકર તમારી તાકાત નથી.
ના માં.
એ જમીન માટે હું એક ડેરાને હપાડું મેલું છું અહીંથી
હાચું
હા માં,
અમે જમીનમાં.
હાચું.
એ જ વાત પડી હતી માં મારા.
અને જાતા ડાબા હાથે અડમોન ઊભો છે.
નમી પડ, નમી પડ.
એ જ માં વાત પડી એટલે હું બેઠો.
શું કહું છું? જાતા ડાબા હાથે અડમોન ઊભો છે પેલો, અને અડમોનથી હેડું એટલે જોગણી છે. જો એ ડેરોને હપાડું મારીને આગળ ઊભી રાખી ચુડવેલ ને કોકલા બાવળીએ જઈ અને તારું ટોપું થઈ જાય.
બાપા,
આજથી એકવીમાં દાડો તો મોંજે હું સિકોતર માતા વેણ પાડ્યું.
મા મા,
શું કહું છું?
માં.
એકવીમાં દાડા એ ટોપું થાય અને કાગળિયા બે ખૂટું છે, જેના માટે આગા પાછા થયા બે દાડા. શું કહું છું?
ખરું ખરું, હા માં, ખરું.
કાલ રાતી કાલ રાતી ઉજાગરો હતો.
મારી દૂરબીન માતા.
માં.
હા, કા રન ઓમનો ને જન ઓમનો બધા ભેગા થઈ જો પૂરું થઈ જાય
હા માં.
બાય બાય.
માં માં.
તો અમારા સિકોતર માતાના આશીર્વાદ.
માડી.
બરાબર? આટલે વીસ પચીસ કિલોમીટર આવ્યા હશે તો આયાનું પ્રમાણ પૂરું કર્યું. હું માતા, હું એશિયા ધંધર પાંચસો પાટણવાળા ચોર્યાસી ચુવાળની માતા છું જગતમાં.
મા,
માં,
બરાબર
એ જ વાત હતી માં.
થઈ જાય. તું ના કોઈ તો હું તારા હાથી ઉતરું માતા.
મારી દૂરબીન માતા.
આવે તું હજુ આવજે, આવતા રવિવારે પૂછજે. ખાલી બેસજે, હું માતા કે તું અવાય ના કરતા એટલે ના કહું તો હું માતા ટળી દઉં.
બાય બાય.
તમને શું ખબર પડે કે જગતમાં ધુરંધર ભુવો કોણ કહેવાય, ધુરંધર માતા કોણ કહેવાય?
માં.
તમારા ઘેર મારું વેણ પડી ગયું એટલે મારું દૂરબીન તમારા કપાળમાં લાગી ગયું સમજો.
હાચો માડી.
તમે જગતમાં ફરી ના હું માતા ના ભાળું તો મારા માતાનું માતા કબૂલા છે.
માં, એક કેસ કરું કેસ કરું કરી રહ્યો માં માથે.
લે વેણ જા, એ આફત ટાળી દેવું.
એમાં એની ટેન્શન વધારે.
આ એકવી મત લાવજે.
જય માતાજી બેટા, જય માતાજી.
જો બેટા મજા કરો, મારા આશીર્વાદ છે.
માં, એ જ પૂછવું હતું, આ જ વાત હતી.
પેલું લીધું, લઈ લે.
હા જો ભાઈ, એમાં એક પન ઓમનો હરોમી છે. શું કહું? પન ઓમનો એક હરોમી છે છે કે
હમ.
મા મા
બરાબર? જા એને મળજે, એને મળજે. ઘણી વાર નમે ને એના બાપનો નહીં થઈ જાય. શું કહું છું? નમે ને એના બાપનો નહીં થઈ જાય, તારી આફત ટાળી દે હું માતા.
મા મા.
ખાલી તારી ઓછો એ ભાળશે અને તને ભાળશે તો એના હૃદયમાં હું માતા ઉતરી જાય અને આ વેણ ફેરવી નાખું અને તને ધંધો આલીને પાંચ રૂપિયા હલાવું, એમાંની તને હલવરાવું તો મંજે હું સિકોતર માતા આલી તું. આવા મારા સિકોતર માતાના આશીર્વાદ.
સોનલ આટલા દૂરથી આયા છે અને દરબાર હાથી આયા છે, શું ખબર પડે જગતમાં કે કોઈ માતાના થડે ગયા હતા?
માડી. માડી. હાચું. હાચું માડી.
શું કહું ભાઈ, તને તારો વિશ્વાસ શું ખબર પડશે?
હાચું માડી.
તારા ઘેર ચામુંડાનું મંદિર અધૂરું પડ્યું છે, બધા લોચા પડેલા છે દરબાર. પણ જો કદી એક દાડો હાથીદ્રામાં વરઘોડે હું માતા બેહું ઘોડે અને ચામુંડાના હોમો વીરને લાઈન બેહારી આલીને તારું કોમ ના કરી આલું તો મારું નામ સિકોતર માતા નથી.
બાય બાય.
તને હું તે દાડો બોલીને હેજ માતા કે બાર મહિના એક બે દાડોની હું ટેક નહીં મારતી, બાર મહિના મારો વિશ્વાસ કરજે.
બોલી.
આજ તારી કાગળમાં ચિઠ્ઠીમાં ભગવાન લખી દેજે જેટલું દેવું હોય એટલું, અને બાર મહિને જેટલા રૂપિયા રોકડા લઈને બેસીશ રોજ એ મને માતા હિસાબ આલજે.
બાય બાય. મામા.
આ ઓકડો તું યાદ રાખજે, હું માતા કઈ જતી યાર. પછી કનાથી ચેતન રહેવાનું તને કીધું છે એ યાદ તારે રાખવાનું છે.
હાચું માડી.
શું નામ આલ્યું તમે કે ભૂલી જો? હા, ચિયા માણસથી ચેતન રહેવાનું
ભૂલી જા ભાઈ. દરબાર નો માલા લીધું ને પૂન.
આ લીધું કે યાદ છે ને? કોઈ પેટની વાત હોય તો મત કરજો ફરી. શું કીધું એ વર રાખજો, બરાબર? તો હાથ દાડામાં ઘરમાં કે તને કોઈને નોનું મળે ચોય તો નોનું પોતાના હાથવી રાખજો, મારા માતા પાસે લઈને આવજો. ઓય બગાડ ઢોલી હું હારા માતા. ઓય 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 મારા જહુ માતાના.
માડી.
ઓય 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 કાળો ચૌદમો દોણો બનાના વધાવો આવે જહુ માતાનો ચૌદમો દોણો લાવવાના.
વેણ થઈ ગયો.
બારમો લાયા કે તો ચૌદમો દોણો લાવવાના.
હા.
મેહુલ્યા ના હતો ના લે હાલ. કાળો તારીખ કાલ છે. હા, કાલ કાંઠા કરવરિયા એવું દેખાય છે. હા
કાલે તો છે લાવવાનું.
હા, એટલે કાંઠા કરવરિયા દેખાય છે કોણ?
તો વાંધો નહીં આપણે.
કાળો કાળો કાલ કોર્ટમાં ઉતરો ને હું માતા આવી શું ખબર પડે? કાળો જે મોનવી આપવાના છે એ મોનવી ને ચોય પાટો ભાળતો મોંજે હું જહુ માતા તારા મરી હેડી હતી. આવી મારી જહુની અધોણે આલીને હેડાડું છું. કહું છું, જો કદી હોમલ્યાન પાટો બધેલો હોય એવું ભાળી દોય લાગેલું તો મંજે હું જહુ માતા તારા માટે હેડી છું. આ મારી ધીત જહુની કોર્ટમાં જઈને આવો અને ત્રણથી ચારનો ટેમ બને અને વાત ફરે તમારી હોમલ્યા ધણીની વાત બદલાયેલી આવે તો મંજો તો હું જહુ માતા બોલી હતી. શું કહું છું? હાલ તો પેટમાં જે હોય તમને જે ધમકીઓ આલી હોય, શું કહું છું કાળું, પણ ધમકીઓ ફેરવી અને અસલ વાત ઉપર લાવું અને આટલા ટાઈમે કાળું તમારું રૂપિયો હલાવું તો ટેમ બને તો કાલ દોડીને મારે જહુન મળવા આવજો, ભૂલતા ના.
Bye bye.
આવી મારી જહુ માતાની ધીર. કાળું આજકાલ કરતા મહિનો જ થયો નહીં હોય મારા પારા આયા, પણ આટલા દાડેથી આયા તો આજ કદી તમને ઓળખાણ શું આલું? હું જહુ માતા તમારા શરીરમાં તો ઉતરી જઈ રોગ પી જઈશું, પણ કદી આજથી તમારા લેણા ખોયેલા પાછા લેવા જાઉં તો લેણું પાછું આવે પહેલાં મારા જહુ પાસે લઈને આવજો, ઘરમાં મત મૂકજો.
Bye bye.
આવી વર રાખજો મારી જહુની, તો કદી ખૂટવા નહીં દઉં. પહેલાં હિસાબ મારા કને લાવજો, પછી તમારા જ વાપરજો, હું રજા આલું એટલે બરાબર. લો આ બીજો વધાવો ચોવીસ દોણા આવે નહીં સગ વધાવો.
Video બંધ કર દે.
ખૂબ ખમણ મજા કહું છું, ખૂબ આશી આલું છું. તારું ધાર્યું કોમ થઈ જાય, બોલે વેણ પૂરા થઈ જાય, તારી ઇજ્જત આબરૂ હચવાઈ જાય, તો અમારા જહુ માતાના આશીર્વાદ. બરાબર. ભીખે
હા
ઓહું પી જઉં છું.
હા માં, ખરું.
શું કહું છું?
સાચું માં.
ઓહું પાડતા ના.
ના માં.
તમે જે બોલ્યા પહેલાં દડાઈ એ શબ્દ પકડીને હું માતા હેડી છું.
સાચું માં.
મારા વેણની કિંમત રાખજો.
હા માં.
જે તમે બોલી એ ત્રણ કોમ કરીને બતાવ્યા છે આ પંદર દાડો, બરાબર.
ખરું માં. બતાવે હમ.
એટલે મારા વેણની વર રાખજો. આટલું હું જહુ માતા કહું છું.
હા.
બરાબર. હું માતા હવા રૂપિયા તમારો લીધો નહીં, તમારા આશી આલ્યા, તમારો ટોપો કર્યો, તમારો ટોપો પૂરો કર્યો.
ના માં. સાચું માં. પૂરો.
મારા જહુ માતાના આશીર્વાદ.
હા.